ભાવનગર શહેરના સુભાષનગર રિંગ રોડ પરથી પસાર થઈ રહેલો આઈસ ટ્રક ખાડામાં ફસાયો. ભાવનગર શહેરમાં નવા રોડના નિર્માણ પૂર્વે ડ્રેનેજ અને પાણીની લાઈનો અપગ્રેડ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી, પરંતુ ડ્રેનેજ અને પાણીની લાઈનો અપગ્રેડ થઈ ગયા બાદ ચોમાસું બેસી જતા નવા રોડનું કામ ખોરંભે ચડ્યું છે. ડ્રેનેજ માટે રસ્તાનું ખોદકામ થયા બાદ માટી પૂરી યોગ્ય રીતે લેવલિંગ કરવામાં નહીં આવતા વરસાદના કારણે રોડ પરથી પસાર થઈ રહેલા વાહનો ખાડામાં ફસાઈ રહ્યા છે. ગઈકાલે પણ એક ટ્રક આ રોડ પર જ ખાડામાં ફસાયો હતો, જે બાબતે તંત્રએ શીખ નહીં લેતા ચોવીસ કલાકમાં ટ્રક ફસાવાની બીજી ઘટના બની છે.
ક્રેન જ મંગાવ.
સજ્જાદ.